નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. પ્લાસ્ટિક એ આશીર્વાદ સાથે અભિશાપ હવે બની બનતો જાય છે, કારણ કે પ્લાસ્ટિકનો એટલી હદે આપણે ઉપયોગ કરીએ છીએ અને એના કારણે પ્લાસ્ટિકના કચરા, પ્લાસ્ટિકના વેસ્ટની એટલી મોટી સમસ્યા આખા જગતમાં જોવા મળી રહી છે ને એના કારણે પ્રદૂષણની સમસ્યા ગંભીર બનતી જાય છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર આપણે પ્રતિબંધ મૂક્યો, પણ હજી આપણે એ એનો વપરાશ ઓછો નથી કરતા. એનો પ્લાસ્ટિકનું ઓવરઓલ ઉત્પાદન પણ વધે છે. પ્લાસ્ટિકની શરૂઆત વૃક્ષો ઓછા કપાય એની જ એને સંરક્ષણ મળે એટલે પ્લાસ્ટિકની શોધ થઈ, પણ પ્લાસ્ટિક આજે અભિશાપ બનતું જાય છે. એટલે આ પ્લાસ્ટિક વેસ્ટનું મેનેજમેન્ટ બહુ જરૂરી છે. પ્લાસ્ટિકનો કચરો જેટલો ઓછો થાય એ કરવાની જરૂર છે ને એના બીજા જે ઉપાયો છે એ જોવા જોઈએ, પણ સાથે સાથે સામાજિક જાગૃતિ પણ એટલી જ જરૂરી છે. અને આ દિશામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એટલે કે ડીઆરડીએ પણ બહુ સરસ કામ કરે છે. ભારત સરકાર સ્વચ્છતા મિશન જે ચલાવે છે એના ભાગરૂપે પણ આ આખો ડ્રાઈવ. અને મહત્વની વાત એ છે કે ગામડાઓમાં જે પ્લાસ્ટિક વેસ્ટની સમસ્યા હવે વકરતી જાય છે એ વકરે નહીં, અટકે અને પ્લાસ્ટિક વેસ્ટ ઓછું થાય એ માટે સરસ મજાનું અભિયાન અત્યારે ચાલી રહ્યું છે ને ગામડે ગામડે પ્લાસ્ટિક મુક્ત ગામડું એ રીતનું અભિયાન થઈ રહ્યું છે ને એના વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે ડીઆરડીએના ડિરેક્ટર એ કે વસ્તાણી સાહેબ જોડાયા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વસ્તાણી સાહેબ, નમસ્કાર સાહેબ.
જી, thank you, નમસ્તે.
આ બહુ મજાનું અભિયાન છે કે ગામડાઓમાંથી પ્લાસ્ટિક વેસ્ટ બને એટલું ઓછું થાય, પ્લાસ્ટિક મુક્ત વ્યવહારો બને. પણ આ આખું અભિયાન કઈ રીતે ચાલે છે? બહુ મહત્વનું અભિયાન છે અને સ્વચ્છતા મિશન નીચે પણ આ ચાલતું હોય છે. કલેક્ટરના માર્ગદર્શન નીચે ગામડે ગામડે આપણે ત્યાં કામ થઈ રહ્યું છે. કઈ રીતે આ આખું અભિયાન ચાલે છે એની થોડી માહિતી આપો.
જી, હું ખાસ તો આપને અમારી જે ઓફિસની વાત કરું, જે સંસ્થા છે ડીઆરડીએ એટલે કે ડિસ્ટ્રિક્ટ રૂરલ ડેવલપમેન્ટ એજન્સી, જેને આપણે ગુજરાતીમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કહીએ છીએ, અને મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ હેઠળ આવે છે અને આપણે ગુજરાત લેવલે કમિશનર ઓફ રૂરલ ડેવલપમેન્ટ એ અમારી વડી કચેરી છે અને ગવર્મેન્ટ ગુજરાત હેઠળ અને જિલ્લા લેવલે અમારી ડીઆરડીએ દરેક જિલ્લામાં એક એક ઓફિસ હોય છે.
જી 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 હાજી, બરાબર, જી જી
અમારા અલગ અલગ કોમ્પોનન્ટ ઉપર કામ કરવાનું હોય છે. એમાં એક સ્વચ્છ ભારત મિશન, એ પણ એક અગત્યનો મુદ્દો છે.
યસ. જી.
અને સ્વચ્છ ભારત મિશન હેઠળ અમારે ખાસ કરીને રૂરલ એરિયામાં કામ કરવાનું હોય છે અને રૂરલ એરિયામાં સ્વચ્છતા સંબંધી કામ સ્વચ્છ ભારત મિશન હેઠળ થાય છે.
બરાબર બરાબર.
એટલે સ્વચ્છ ભારત મિશન હેઠળના એક ભાગ સ્વરૂપે પ્લાસ્ટિકનું વેસ્ટ, જે આપણે હમણાં વાત કરી કે પ્લાસ્ટિક વેસ્ટ એ ન્યુસન્સ બનતું જાય છે અને આપ જાણો છો એ રીતે જે સાયન્ટિફિક એના સર્વે થયા છે અને એનું રિસર્ચ થયું છે એ મુજબ પ્લાસ્ટિકનું જે ડિસ્પોઝલ અનસાયન્ટિફિક વેમાં કરવામાં આવે અને એ એમ જ એનું ડમ્પિંગ કરવામાં આવે તો એ ધરતીના પેટાળમાં જ્યારે જાય છે અથવા તો મરીનમાં જાય છે તો પાંચસો વર્ષ સુધી એનો નિકાલ થતો નથી અને ખૂબ જ આપણા પર્યાવરણને એ હાનિકારક છે.
જી. બરાબર. જી. એનો નિકાલ થતો નથી. બહુ સાચી વાત.
અને એટલા માટે થઈને આ પ્લાસ્ટિકનો એક સાયન્ટિફિકમાં વેમાં નિકાલ થાય એ મુજબની ઝુંબેશ કરવી ખૂબ જરૂરી હતી અને એ દિશામાં અત્યારે અમે ડિસ્ટ્રિક્ટ રૂરલ ડેવલપમેન્ટ એજન્સી અત્યારે કામ કરી રહી છે.
જી. બરાબર. જી જી જી. પણ કઈ રીતે આખી વ્યવસ્થા, કારણ કે આમાં તો સામાજિક જાગૃતિ પણ બહુ મોટો સવાલ છે. પંચાયતો થકી નગરપાલિકાઓ, નગર પંચાયત, આ બધું એમાં સાથે તંત્રને લેવું પડે. કઈ રીતે વ્યવસ્થા કામ કઈ રીતે કરતું હોય છે?
જી બિલકુલ, ખૂબ સારો સવાલ છે આપનો. ખાસ કરીને આપણે કોર્પોરેશનની વાત કરીએ અથવા રૂરલ એરિયાની વાત કરીએ, કોર્પોરેશનમાં એક આખું એનું માળખું બનેલું હોય છે અને સાયન્ટિફિક વેમાં એનું ડિસ્પોઝલ માટેના પણ એ લોકો વ્યવસ્થા કરી હોય છે.
જી જી જી. બરાબર બરાબર.
પણ અત્યાર સુધી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર જે છે એ આનાથી થોડોક આ બાબતમાં એટલું કામ થયેલું નહોતું, રિસોર્સિસ પણ આપણી પાસે ઓછા હતા અત્યાર સુધી અને એટલું ન્યુસન્સ ગ્રામ્ય વિસ્તારમાં નહોતું.
અને રિસોર્સિસ પણ નથી હોતા. જી જી. બરાબર.
પણ દિવસે દિવસે લોકોનું સુખાકારી વધતી જાય છે, એની ખરીદ શક્તિ પણ વધતી જાય છે અને એને કારણે એ પ્લાસ્ટિકનો જે પ્રવેશ છે એ ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ થઈ ચૂક્યો છે.
જી. બરાબર
કેમ કે ગ્રા પ્લાસ્ટિક જે છે એક સરળતાથી કોઈ પણ વસ્તુનું આદાન પ્રદાન કરવા માટે કે કેરી કરવા માટે એક સરળ એક માધ્યમ છે, પરંતુ એનું જે નિકાલ થવો જોઈએ એ નહીં થતો હોવાને કારણે એ ન્યુસન્સ સ્વરૂપે અત્યારે સામે આવ્યું છે.
બરાબર બરાબર. એકદમ. જી જી. બહુ સાચી વાત.
તો ગ્રામ્ય વિસ્તારમાં અમે જ્યારે બધો જે ગાર્બેજ છે એ ડોર ટુ ડોર કલેક્ટ અત્યારે કરી રહ્યા છીએ. હું આપને રાજકોટ જિલ્લાની વાત કરું તો રાજકોટ જિલ્લામાં અમારી ગ્રામ પંચાયતો દ્વારા જેટલા પણ એ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ હાઉસ હોલ્ડ હોય છે, ઘર હોય છે, એમાં એક રિક્ષા માધ્યમ અથવા ટ્રેક્ટરના માધ્યમથી ઘરે ઘરે એ ફરી અને ડોર ટુ ડોર આ ગાર્બેજ કલેક્ટ કરતો હોય છે.
હાજી. ક્યા બાત હૈ, વાહ.
અને એમાં બધો ટાઈપનો કચરો મિક્સમાં આવે છે, જેમાં ડી બાયોડિગ્રેડેબલ કચરો પણ હોય છે કે જેમ કે આપણું ઘરમાંથી બધું કોઈ શાકભાજીના એવા નીકળતા હોય કે જે કદાચ આપણે એને
જી જી જી. શાકભાજીના બીજો કચરો, બરાબર.
ખાદ્ય પેલામાં આપણે લઈ શકીએ, એનું બની શકે, ખાતર પણ બની શકે.
બરાબર, ખાતર પણ બની શકે.
અને બીજો કચરો એવો છે, ખાસ કરીને પ્લાસ્ટિકનો જે રેપર નીકળતા હોય છે, કે કોઈ આ લોકો વેફર વગેરે અને એવા ફરસાણના જે બાળકો ખૂબ શોખીન છે ખાવાના અત્યારે આપણે ત્યાં, ખરેખર એ હેલ્ધી ફૂડ હેબિટ નથી, પરંતુ એ એ પણ ખૂબ એનો પ્રસાર થઈ રહ્યો છે.
જી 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 હા હા બરાબર બરાબર બરાબર. <laughs> જી જી સરળતાથી ઉપલબ્ધ છે.
ન્યુટ્રિશન હા ઉપલબ્ધ છે, તો એનો જે નિકાલ થવો જોઈએ એ થતો નથી અને એ ગમે ત્યાં અગાઉ ફેંકી દેવામાં આવતું હતું.
<laughs>
એ જ રીતે પ્લાસ્ટિકના રેપર છે જે બિસ્કિટ બિસ્કિટ વગેરેમાંથી નીકળે છે.
બરાબર. જી.
પછી એ જ રીતે પ્લાસ્ટિકની બોટલ્સ છે, પછી જે આપણે પ્લાસ્ટિકના ઝબલા કહીએ છીએ કે જે કેરી કરવા માટે, આ બધો જે પ્લાસ્ટિકનો વેસ્ટ છે એ ઘણીવાર આપણને બહાર રસ્તા ઉપર જોવા મળતો કે બહાર એકઠો થયેલો થતો, પછી એ નદી નાળાઓમાં ફસાઈ જાય કે ધીમે ધીમે જમીનમાં એ થાય, પ્લસ પશુઓ ખાય છે તો એને પણ ખૂબ હાનિકારક છે.
હાજી હાજી બરાબર. પશુઓ ખાઈ જાય છે. બરાબર.
તો આ બધું અમે એક આ સિસ્ટમ ડેવલપ કરી છે કે જેમાં ગ્રામ પંચાયત દ્વારા ડોર ટુ ડોર કલેક્શન આ કચરો કરવામાં આવે છે, પછી એનું સેગ્રીગેટ કરવામાં આવે છે.
બરાબર.
જેમ કે આ જે બાયોડિગ્રેડેબલ કચરો છે એ જુદો રાખે છે, જેને ભીનો કચરો અને સૂકો કચરો આપણે જે સામાન્ય જનરલ ભાષામાં વાત કરતા હોઈએ છીએ, તો એનું એ રીતે સેગ્રીગેટ એટલે કે જુદો પાડવામાં આવે છે.
જી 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 બરાબર.
અમે ગ્રામ પંચાયતોમાં સેગ્રીગેશન શેડ બનાવ્યા છે.
અરે વાહ.
હા, એ સરકારે એ સરકારને ખાસ એના ભંડોળમાંથી એ અમે એને કરીએ છીએ.
બરાબર. જેમ શહેરી વિસ્તારમાં છે.
હા, આવી રીતે એટલે એ કચરો જે ડોર ટુ ડોર કલેક્ટ કરી અને સેગ્રીગેશન શેડમાં લઈ જવામાં આવે છે, ત્યાં એને સેગ્રીગેટ કરવામાં આવે છે અને એમાં પેલી પ્લાસ્ટિકનો જે કચરો હોય છે એને કેરી કરી અને એનું સાયન્ટિફિક વેમાં નિષ્કાસન થાય એના માટેનું અમે હાલ અમે પદ્ધતિ અમે અપનાવી છે.
બરાબર. બહુ બહુ સરસ છે ને. અ, અહેવાલો જે અમે વાંચતા હોઈએ છીએ મીડિયામાં, બહુ સારી રીતે કામ થઈ રહ્યું છે.
જી બિલકુલ
પણ આમાં સામાજિક જાગૃતિનો જે મુદ્દો છે સાહેબ, તો એમાં સેવાકીય સંસ્થાઓ હોય, વ્યક્તિગત રીતે પણ હોય, એને તમે સાંકળવાનો પણ પ્રયત્ન કરતા હો છો.
બિલકુલ બિલકુલ અમે એના માટે સામાજિક જાગૃતિ ખૂબ જ જરૂરી છે. કેમ કે મેં જેમને વાત કરી સેગ્રીગેશન એટ હોમ, એટલે આ કચરો જ્યારે ઘરેથી જ સેગ્રીગેટ કરીને આપવામાં આવશે તો એ પછી એનું સાયન્ટિફિક વેમાં નિકાલ કરવો બહુ ઇઝી બનશે.
જી. બરાબર.
ખાસ કરીને લોકોમાં સામાજિક જાગૃતિ એટલે એનો યુઝ ઓછો કરે.
હમ. બરાબર.
અમે એના ત્રણ આર કહીએ છીએ, થ્રી આર, કે ભાઈ એક તો રિડ્યુસ, બને એટલો પ્લાસ્ટિકનો યુઝ રિડ્યુસ કરો, ઓછો કરો.
ઓકે, હા હા. બરાબર. ઓછો કરો. જી.
અધરવાઇઝ રીયુઝ, કે ભાઈ એનો રીયુઝ થાય, એ તમે બહાર ફેંકી ન દો, પણ એવો પ્રકારના કોમ્પોનન્ટ છે કે એને તમે રીયુઝ કરી શકો, તમે પોતે કરો અથવા તો જે આપણી સંસ્થાઓ છે એ એને ઇમ્પ્લિમેન્ટ કરે, અથવા રિસાયકલ.
બરાબર. જી. જી. જી.
એટલે રિસાયકલ, આ ત્રણ આર જે મેં કીધા છે એ એના ઉપર આપણે જઈ અને બને એટલું પ્લાસ્ટિકનો ઘટાડી શકીએ છીએ.
બરાબર. ના, બહુ મહત્વની વાત છે કે હાજી.
અને રિસાયકલ વિશે હું આપણે વાત કરું તો આપણે જાણીને આનંદ થશે કે રાજકોટમાં આપણે ખાસ કરીને ધોરાજી તાલુકો છે, ધોરાજીના આસપાસના વિસ્તારમાં મોર દેન બસો કરતાં પણ યુનિટ જે છે એ રિસાયકલિંગનું કામ કરી રહ્યા છે, પ્લાસ્ટિક રિસાયકલિંગ.
જી. વાહ વાહ.
અને સમગ્ર દેશમાંથી રિસાયકલિંગ થવા માટે ત્યાં પ્લાસ્ટિકનો વેસ્ટ આ ધોરાજી વિસ્તારમાં આવે છે.
આવે છે, હા.
અને એ લોકો આ પ્લાસ્ટિક વેસ્ટનો સાયન્ટિફિક વેમાં એમના પાસે મશીનરી છે, એનું શ્રેડિંગ કરે છે અથવા તો એનું બેલિંગ કરે છે અને એનું પાછું રિસાયકલ અથવા તો એને કોઈ નવા ફ્રૂટફુલ અથવા તો એને ઉપયોગી બનાવે છે, પાઇપ બનાવી શકે છે.
બરાબર. જી જી જી. પાઇપથી માંડી ઘણા બધા, હા.
એના પહેલાં કોઈ પેવર બ્લોક માટે તેને પેવર બનાવે તો એને રોડમાં યુઝ થઈ શકે છે, કોઈ એની પેલી ચેર બનાવે છે, એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે.
જી. બરાબર. જી જી.
એટલે પ્લાસ્ટિકનું પાછું રિસાયકલ કરી અને આવા ઉપયોગી સાધનો પણ એનાથી બનાવવામાં આવે છે અને એ રીતે પ્લાસ્ટિકને ફરીથી પર્યાવરણમાં જતું બચાવી અને ખરેખર ઉપયોગી જે કઈ રીતે થઈ શકે એ પણ કરે છે.
બરાબર. જી. બહુ સાચી વાત. એ વાત સાચી છે તમારી. કચ્છમાં કેટલાક વણકર બહેનો આવું બહુ મજાનું, એને એ લોકોએ અપસાયકલિંગ નામ આપ્યું છે કે પ્લાસ્ટિક વેસ્ટ તમે જેમ કહ્યું એમ બહેનો ગામડામાંથી એકઠું કરીને આવે, પછી એને રીસર વણાટ કરવામાં આવે, એટલે એને પટ્ટીઓ કાપીને આખી પ્લાસ્ટિકની સીટ બનાવે અને પછી એમાંથી ઉપયોગી ચીજો, ઘર વપરાશની બીજી ત્રીજી વોલેટ છે, આ તે ઘણી બધી ચીજો પણ એમાંથી બનાવે.
જી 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 બિલકુલ
એટલે એ પ્લાસ્ટિક છે એ જમીનમાં કે પાણીમાં જાય એ પહેલાં તમે એનો કોઈ ઉપાય કરી લો એ બહુ મહત્ત્વનું.
બિલકુલ.
અને હવે તો સાહેબ તમે જેમ કહ્યું કે બ્લોક પણ બને છે અને પ્લાસ્ટિકમાં પ્લાસ્ટિકનો કચરો રોડ બનાવવામાં પણ વાપરવામાં આપણે ત્યાં બહુ સારા એના પ્રયોગો, સફળ પ્રયોગો થયા છે અને એના કારણે રસ્તાનું ટકાઉ પણ વધ્યું છે, એટલે એ પણ બહુ મહત્ત્વનું છે.
જી બિલકુલ બિલકુલ થયા છે. જી
આ સિવાય કોઈ સ્વચ્છતા મિશન નીચે કોઈ કામગીરી ચાલતી હોય તો એની પણ વાત કરી શકો.
જી એટલે આ આ અંગે લોક જાગૃતિની આપણે વાત કરી, એ પણ અગત્યનો મુદ્દો છે અને એના માટે અમે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો પણ અમે ઝુંબેશ રૂપે કે ભાઈ સ્વચ્છતા પખવાડિયું કે એ રીતે અમે દર દર મહિનામાં કે ક્વાર્ટરલી આ રીતનો પ્રોગ્રામ અમે આપતા હોઈએ છીએ.
બરાબર. બરાબર. જી.
એટલે ગ્રામ્ય લેવલે લોકોની રેલી, બાળકોમાં પણ આ અંગે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, એટલે બાળકોમાં પણ જાગૃતિ આવે અને ગ્રામ કક્ષાએ પણ આના સેમિનાર થાય.
વાહ વાહ. બરાબર.
અમે અલગ અલગ એના શેરી નાટકો પણ અમે કરતા હોઈએ છીએ અને આ રીતે લોકોમાં વિશેષ જાગૃતિ ફેલાય એના માટેના પ્રયત્ન અમે કરીએ છીએ.
ક્યા બાત હૈ. જી જી.
બીજું પણ હું આપને કહું છું કે એક મેં આપ જેમ વાત કરી કે જે પ્રાઇવેટ લેવલે ધોરાજીમાં આ રીતના યુનિટ્સ છે, એવા અમે સરકાર લેવલેથી પણ આ રીતે અમે દરેક તાલુકા લેવલે એક એક હાલમાં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ યુનિટ ઊભા કરવાનું અમે આયોજન કરી રહ્યા છીએ.
જી. બરાબર. વાહ વાહ,
એટલે સરકાર જ એના માટે ફંડિંગ કરી રહી છે કે જેથી કરીને તાલુકા લેવલે ક્લસ્ટર બનાવી અને આજુબાજુના ગામોમાંથી આ પ્લાસ્ટિક વેસ્ટ કલેક્ટ કરી, જે રીતે ધોરાજીમાં થાય છે એ રીતે તાલુકા લેવલે પણ એસએચજી મારી બહેનો હોય છે, સખી મંડળની બહેનો, કે જેના ગ્રુપ મેં આપણે કચ્છની વાત કરી એ રીતે આપણે ત્યાં પણ એ બહેનો આ આને મેન્ટેન, આનો ઓપરેટ કરે, મેન્ટેન કરે અને એ રીતે પ્લાસ્ટિકનું બને એટલું ઘટાડો થાય અને પછી એનું રિસાયકલિંગ થઈ અને એ ઉપયોગમાં પણ આવે અને એનાથી આ જે આપણી ગામની જે બહેનો છે, જેને અમે સખી મંડળના ગ્રુપ કહીએ છીએ, એમને એમાંથી આવક પણ થાય, રોજગારી પણ એનાથી ઉત્પન્ન થાય છે, જનરેટ થાય, એ પણ અમે કરી રહ્યા છીએ.
ક્યા બાત. હા, બહુ સરસ. જી જી. વાહ. જી. રીયુઝ થાય, બરાબર. હા, રોજગારીનું સર્જન પણ થાય. બહુ સારું, બહુ સારો આઈડિયા છે આ. જી જી જી.
એટલે આગામી દિવસોમાં બને એટલું વધારે વધારે અમે આ દિશામાં અમારું કામ થઈ રહ્યું છે, થશે અને પ્લાસ્ટિક મુક્ત ભારતનું જે આપણું અભિયાન છે અમે એમાં ખૂબ આગળ વધશું એવો અમારા પ્રયત્નો છે.
આ સપનું છે, બરાબર. જી જી જી. બહુ સરસ. ના, એટલે આ બહુ મોટી વાત છે કે સરકારી ધોરણે સરકારી મશીનરીનો ઉપયોગ કરીને તો કામ કરવું જ જોઈએ, થાય જ છે, પણ સાથે સાથે સામાજિક જાગૃતિ થકી આ કામ થાય.
જી
એકવાર જો સામાજિક જાગૃતિ આવી તો આપમેળે પ્લાસ્ટિકનો વપરાશ ઘટવાનો છે. એટલે એ સૌથી મહત્વનું છે કે લોકો ખુદ સમજે અને પ્લાસ્ટિકનો વપરાશ, જેમ હિમાચલ પ્રદેશમાં પ્રતિબંધ છે પ્લાસ્ટિક, તમે કોઈ દુકાને જાઓ તો તમને કોઈ પ્લાસ્ટિકની થેલી નથી આપતું, કાગળની પસ્તીમાં વીંટીને ચીજ વસ્તુ આપે.
હમ જી
અને આપણે પણ ઘણા સમય સુધી ઘરેથી નીકળીએ તો કાપડની થેલી લઈને નીકળતા, એ આપણે ભૂલી ગયા છીએ.
જી
એ જે આખી સિસ્ટમ હતી એ ફરી પાછી પ્રસ્થાપિત થાય એ પણ બહુ જરૂરી છે. પણ સરકારી તંત્ર આટલું સરસ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નેજા હેઠળ થઈ રહ્યું છે એ બહુ આનંદનો વિષય છે. સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને આ અભિયાન વિશે સરસ મજાની વાત કરી. ખૂબ ખૂબ આભાર તમારો.
જી, thank you, thank you.
Thank you.